જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કરુણાનો સ્ત્રોત. એક વખત બાદશાહ અકબરનો શાહી પડાવ એક વિસ્તારની અંદર નાખવામાં આવ્યો હતો. એ વિસ્તારની અંદર કામ કરવાનું હતું, એટલા માટે બહુ વિશાળ શાહી પડાવ નાખ્યો હતો. અનેક તંબુઓ, રાજાનો વિશાળ તંબુ બનાવવામાં આવ્યો હતો. તેના ઉપર એક મોટો દંડ લગાવવામાં આવ્યો હતો અને તેના ઉપર એ શાહી ધ્વજ ફરકી રહ્યો હતો. આજુબાજુ કામ થતું હતું. અકબર રાજા આજુબાજુ વિસ્તારમાં જાય, પોતાનું કામ કરે, ફરી વખત તંબુની અંદર આવે અને વિશ્રામ કરે. આ રીતે કામ ચાલી રહ્યું હતું. એક દિવસ રાજા અકબર પોતાના તંબુ તરફ આવી રહ્યા હતા, ત્યારે તેમનું ધ્યાન એ મોટા તંબુ ઉપર લગાવેલા ધ્વજ તરફ ગયું. કંઈક હોય એવું એને લાગ્યું. તંબુની અંદર જઈ તરત તેમના નોકરોને બોલાવ્યા, એટલે બધા જ હાજર થયા અને કહ્યું કે આ તંબુ ઉપર ધ્વજ લગાવ્યો છે, બરાબર જોયો બધાએ? કે હા. બધા નોકરને ડર લાગ્યો, કંઈક નવું કે આડાવળું થયું નહીં હોય ને, કંઈક વિખાઈ ગયું હશે તો ડરવા લાગ્યા. ત્યારે બાદશાહ અકબરે કહ્યું કે જાઉજી, ઉપર જઈને જુઓ તો એ દંડની આજુબાજુ કંઈક હોય એવું મને લાગે છે. આથી બે ત્રણ નોકર એ તંબુ ઉપર ચડ્યા. ચડીને જે જગ્યાએ ધ્વજ હતો ત્યાં જઈને નિરાતે જોયું તો ત્યાં પક્ષીનો એક માળો હતો અને એની અંદર ઈંડા હતા. આવું જોઈ અને નોકર નીચે આવ્યા. આવીને બાદશાહને કહ્યું કે જહાપના, એ દંડની બાજુમાં એક પક્ષીએ માળો કર્યો છે. આપણે ચાર પાંચ દિવસથી અહીં રોકાયા છીએ તો માળો કર્યો છે અને એની અંદર ઈંડા છે. તો અકબરે કહ્યું કે આપણે તો કાલે તંબુ વીખવાના છે, અહીંનું કામ પૂરું થયું છે અને આપણે દિલ્હી જવાનું છે, પરંતુ યાદ રાખો કે અમે બધા જઈએ છીએ, પણ આજે મારો તંબુ છે ને એ વીખવાનો નથી. જ્યાં સુધી પેલા પક્ષીના માળાની અંદર રહેલા ઈંડા એ બચ્ચા ન થઈ જાય, ઉડી ન જાય, ત્યાં સુધી આ તંબુ અહીં જ રહેશે. ત્યાર પછી આ તંબુને વીખી અને પછી તમે એને લઈ આવજો. આવી સૂચના આપી અને રાજા અકબર ત્યાંથી જતા રહ્યા. બધાને નવાઈ લાગી કે એ જ રાજા છે કે જ્યારે કોઈ પણ કામ હોય ત્યારે ક્રૂરતાથી પણ કરે, કોઈને ગમે એવો દંડ પણ આપી દે, મારી પણ નાખે. યુદ્ધોની અંદર ઘણાને મારી નાખ્યા, આટલું કામ આને કર્યું. ભારતની અંદર પણ ઘણા બધા યુદ્ધો કર્યા, ઘણા બધાને મારી નાખ્યા, તો આ દયા ક્યાંથી જાગી? ત્યારે આપણને પણ એમ થાય કે કોઈ પણ માણસ ઘાતકી હોય તો એમના હૃદયની અંદર કંઈક ખૂણાની અંદર પણ કરુણા જરૂર પડી હોય અને એને જ્યારે જાગે ત્યારે એ પણ દયાનું સુંદર મજાનું કામ કરી શકે. અકબર રાજાએ અનેક યુદ્ધો કર્યા, ઘણાને માર્યા, ક્રૂરતાના ઘણા બધા કામ કર્યા, પણ એમના હૃદયની અંદર પણ એક માનવતાનો સ્ત્રોત પડ્યો હતો, કરુણાનો સ્ત્રોત પડ્યો હતો. એમ કોઈ પણ માણસની અંદર કરુણા રહેલી છે. સંતો ભક્તો આ કરુણાને જ્યારે જગાડે ત્યારે કરુણા મોટું રૂપ ધારણ કરે અને એક વાલિયામાંથી વાલ્મીકી ઋષિ પણ બની શકે. આમ એ જેસલ જાડેજા હોય તો એ કચ્છનો કાળો નાગ હોય એ પણ સંત બની શકે. આવી કરુણા માણસના હૃદયમાં જરૂર જાગી શકે, પરંતુ તોરલ જેવા કે નારદ જેવા ઋષિમુનિની જરૂર જરૂર પડતી હોય છે.